મજૂરી આ મરચી લેવા, મજૂરી કેમ મળતી નહીં લાગે?
આવો મફાઈ,
તો મજૂરી કરવા આવ્યા હોય તો
મજૂરી છે કરું છું. આ ખેતર મેં ભાગમાં રાખ્યું છે.
અલ્યા પેલો કાઠું લાગે છે તનું.
ચમ આ ખેતરમાં શું છે?
આ તો પેલા ઓઢાન આલવાનું હતું ને, તમે તે રાખ્યું?
એટલે ઓઢાનું નહીં,
ઓઢાન રાખવાના તું.
ઓઢાનું રાખવાનું હતું ખબર, પેલું નાથેનું ખેતર હે હર્યું, એ ઓઢાનું નાખવાનું હતું, પણ આલ્યું છે મને.
હા,
ચમ કે ઓઢો રહ્યો ને સે આળહું અને એને કોમ કરતા આવે છે જોર, એટલે આર્યું ખેતર મન આલ્યું છે ના થઈએ.
અલ્યા હા હા, હાચી વાત.
અને હું શું કહું, અને ઓમાં ખેતરમાં બધું ચમચમ છે,
હા, ઓમ રેડી છે, પણ તમને મને ખબર છે તો
અને આ ખેતરના માલિક ચમચમ છે બધું આમ
એ તો જેમ છે એમ રેડી છે. કોણ
ચમ લે રેડી. એટલે
આ તો મેં બે વાર વાવ્યું, મને ખબર છે એ તો.
એટલે તમે પૂરી વાત કરો, તમારો અનુભવ હોય. ચમ કે હું તો હોય પહેલી વાર બાબા આવ્યો છું.
પણ આ સિતરવાળા આમ કચાશ કરે ને તમે આમ કે હજી ચમ ના આયા ને એવું બધું એ કરે, એટલે તમે એમ બે વાર વાવ્યું, અમને નહીં ખબર હોય.
ભાઈ તમે વાત સાચી હે, પણ હું હોય પહેલી વખત આવ્યો, કોકના ઉપર મારે વિશ્વાસ ના કરાય ને એમ. એમ તો
એ તો તમારી વાત કેવી હાસી છે ને.
હજી તો હું થોડા દાડા રહું આવું ચમચમ છે એટલે એને પછી તો હું કરી દઉં કોઈ.
હા, એ વાત હાસી છે તમારી.
ને હું શું કહેતો હતો, આટલામાં કોઈ ખેતરમાં ઘઉં વાબાના છે અને મજૂર મળશે કોઈ?
હા, મજૂર તો મળી જાય હવે, બુકિંગ નાખ્યા હોય તો.
ચમ બુકિંગ એટલે
આ તો પહેલથી કઈ જી માં આજે વાઢવાના આયા વાયા હોય ને એને પેલા કઈ જી કમાઈ મજૂરી વાઢવા આવજો, એટલે તો વાત છે માર ભાઈ.
ચમ આટલે મજૂર ઓછા છે? એટલે મજૂરની તો શું વાત કરું, હું પેલા અમારા હારે પાડોશી જ ગોમ છે, જે વાવતો ને મજૂર એટલે ઢગલો મજૂર, કેવું ના પડે, હોમેથી આવી ગયો કે તમારે ત્યાં અમારે મજૂરી આવી છે.
હા, ના હોય માં હારા કહેવાય ને મજૂર તો,
ચમ એટલે આટલે ઓછા છે મજૂર હોય, પૈસાવાળી પાલટી છે આટલે.
એટલે તો વાત છે હોય
એટલે આ તો મજૂરી મારે કાઢવું છે યાર લોકો, મારે એકલા જ ઘઉં વાટવા પડશે ને ઘટાડવા પડશે ને.
તો. એ તો પહેલથી બુકિંગ કરાવજો ને તમે વાવા એને પેલા.
અને આટલે બધું આ પાડોશી એમ કેવું રહે બધું
પાડોશી આમ રેડી છે, આમ ગણવા જો તો આમ વિશ્વાસ ના કરવાનો ખાસ એમ.
રેડી છે ઓમ તો.
હા, રેડી છે ને આમ તો.
ઓમ કોક સોર બોર તો નહીં ને?
ના, એવા તો કોઈ આમ અમારા ગામના થોડા કોઈ પેલા એવા છે
સોર તો ના હોય, અમે પાલટી વાળો ગોમ છે ને એટલે આમ તો બધું આમ રેડી રહે ને મારે.
તો. હા, રેડી રેડી, તમે તાર બિંદાસ વાવો, કોઈ ટેન્શન બેન્શન લેવાનું નહીં. અને તમને એક પાડોશીની વાત કરું, હારા અંગાત હારા રહેવા ને તો હારી રીતે પાડોશી પાસે રહી, નકર કૂતરાને ગોળ બનશે ને કૂતરા જેવા તો પછી કોક એમ કે હેડ હેડ હેડ.
બોલો બોલો, વાત તો સાચી છે તમારી.
તો લ્યો તાર કે હવે તમે વાળ ખોપો ને અમે હેડ હવે.
સારું સારું. અને હું શું કહું છું, હમણાંથી હેડો ને તો આપણે પેલે ભેળા થતા જ.
લ્યો તાર કે હવે અમે હા સારું, લ્યો તાર કે હવે અમે નહીં બે.
હા હા.
એટલે શું યાર ગપુજી, તમે યાર બોજ બોજ કરો, નહીં ઉડી ગયો કપૂળા.
એટલે મફા કાકા, આ તો સોમા કહેવાય, સોમા તો બધું પલળીને બધું બગડી જાય એટલે કઈ મજા નહીં.
કોઈ ના પલળે એટલું શું ઢોચ ઢોચ કરવાનું હોય?
એટલે હાસવું પડે, અત્યારે તો ઢોરણ કેટલું બધું જોવે છે એટલે હાસવું પડે ને ચાલે ના.
એમ વાત નહીં, તમે તો એક વખત ઢોચ ઢોચ ઉપર ઢોચ ઢોચ,
એટલે આ પણ ઢોકણ તો હારા પૂળા રીધી જો, આ આ પૂળા હવે બગડી ગયા છે.
કોઈ ના બગડી. હાલ છે કોઈ મેં આવે છે, એ તમારી વાત કેવી હાસી, પણ હાલ છે મેં આવે છે.
પણ આ તો જુઓ, એટલે મેં આવે તારા આગાય અંબાલાલ ની આગાય આલી મજા જ નહીં આવતી, એટલે તો બધું સારું રાખવું પડે છે.
એ તો તમારી કેવી વાત હાસી, પણ હવે મેલ જડો
જવું નહીં અંબાલાલ ને પટાવવા.
પટાવો તો છે. હવે
અંબાલાલ અમે કોઈ હુજવા જ નહીં ગયા, બાજરી ઉજી અમે કોઈ નહીં, આ પૂળા એની હલકે બધું બાફી જ છે એને.
મારે તો બાજરી વઢાવવાના છે તોય મજૂર જતા રહ્યો,
હવે એવું જ હોય ને, વરસાદ આવે તો પછી કોઈ ના અમે રહે, એવું જ હોય ને તો બીજું શું હોય.
તો મેં ના વઢવરાઈ.
તમે વળી હમણાં જઈને આયા,
એટલે ખેતરમાં જતો હતો, ભૂંડ ખાડા કરી છે કે એટલે
પણ શું આખો દાડો શું જવાનું? અમે પારકું ખેતર એટલે શું કરતો શું નડે છે,
મારે ભાઈ જવું પડે ને કે આપણે મગફળી ગમે તે કોઈક વાવે ને તો ખાડા નડી પાડે.
પણ કલટી મરાઈ જવાની હોય.
એ તમારું આ કેવી વાત સાચી છે, પણ હવે કરવાની શું, હવે જવું જ પડે. મારે તમને ખબર છે ને, મારી આદત છે ને, એક દાડા તો એક વખત જવાનું જ.
હા સાચી વાત છે, વાત તો તમારી સાચી છે. દાડા મેં એક વખત તો ખેતરમાં ઓટો મારવો જ પડે.
તમે નહીં આવતા રહો રોજ રોજ ગમે તે ઓમ કરો ને ઢેકણું પૂંછડું કે નહીં કરવા આવતા રહો રોજ,
એટલે અમે કોઈ હુજતું નહીં, આબુ જ પડે. આ જો પત્ર લાયા ખાલી મોરપાથી, આ જો ખાલી મસ્ત ગેરંટી હંગાત પત્ર આલે છે.
એવું છે? એ તો તમારી વાત તો સાચી છે.
પેલે ફેર તો પેલે ખાલી એમને ટોચે હતા ને ટાટું તો બધા ઉડી ગયા, પાંચસો પૂળા બગડી ગયા હતા.
હા, એ તો હાલ તો હમણાં પૂળાએ મુકાય, ખબર છે ને તમને?
પણ હા હા એ પૂળા મુકાય, આ પત્રે ચેટલા મુકા આયા ખબર હે? આ તો ખૂબ મુકા આલ્યા,
એ તો તમારે સેફટી તો રાખવી પડે. વાત તમારે કેવી સાચી છે.
નકર આ પૂળા ને બુળા ને બધું બગડી જાય ખોટું ખોટું.
તમને ખબર છે આપણે તમારા ખેતરમાં દડે બેટ રમતા, એની બાજુમાં એક ભાઈ બાબા આવ્યો છે.
હા ખબર છે.
કોણ આવી શકો?
ઓઢો ઓઢો કહેતો હતો કે મારે વાવવાનું છે પેલું ખેતર.
ઓટો નહીં આવ્યો, અમરો આવ્યો, અમરો.
ના હોય
તો
એને વળી મફા કાકા કે ખેતર વાવવા આલ્યું છું વળી.
ચમ
એટલે એ તો કોકના ખેતરમાંથી મૂળા ઉખાડી નાના ખેતરમાં આવે એવો છે, એનો સ્વભાવ ગત્તુ હારો નહીં.
ના હોય? મને તો કમ્પ્લીટ લાગ્યો. હું હમણાં વાત કરીને આવ્યો
એટલે ગત્તુ હારો નહીં, ખતરનાક છે હીરો. તો તમે ગમે તે કહેતા હો પણ એ તો હું જોણેલો છે એવો હીરો.
તો હું તો તરત મળીને આનો સ્વભાવ સારો લાગ્યો.
પેલા એને તમે પહેલી વખત મળ્યા છો એટલે તમે જોણ્યા નહીં, મને ખબર ને હું કેટલી વખત જોણી, તમે બીજી વખત મળશો ને ત્યારે એને જોણશો. અને ગોમના થઈને
ઓમ નમઃ શિવાય.
અને હું તમને એક વાત કહું કે હીરો છે ને વાડ ખોટતો હતો ને તાર મને ખબર પડી કે હીરો શેડું પાડે.
હા ના હોય, શું વાત છે? અને એને વાર ખોપતા નહીં આવડતું.
નથી જવા શેડું પાડ્યું છે.
એટલે અલ્યા શું હવે જવું પડશે મારે? આ જો આ બાજરી વાળી ઢોરો પડશે ને તો બધું ઉસકાઈ મારશે એવું.
તો એટલે તો વાત છે, એ તમે એને કોક કહો.
અમે તો કહેવા પણ તમે હજી જોણજો બરો એને પાહો.
એ તો તાર વાત સાચી, પણ હું પહેલી વખત મળ્યો મને સારો લાગ્યો, પણ હવે મુલાકાત થાય તો ખબર પડે પાહે.
હા ખબર પડશે બીજી વખત મળશો તારી. જોણ્યો નહીં, ગમે તે જગ્યાએ જાય ને બધે શેડ જ પાડે, એને કોઈ એને ઓળખતું નહીં, બધે એને પેલું જ રાખી ઝઘડા ઝઘડા ને ઝઘડા.
ના હોય એવું છે?
અને ગમે તે જાય ને બધું લુહડીને લઈને જાય, અને આ જેને રાખ્યું ખેતર એને માથે આખો થઈ જાય જોજો હમણાં ખાલી.
ના તો મેં બે વાર વાયુ છે, પણ મને તો કોઈ
એટલે કહું તારી, એટલે તમે જો અને હું હવે જો મારે એના પાસે જવું પડશે.
ઓ.